હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. તો જો ભાઈ, આપણે હાતમનો પહેલો વિડીયો તો આવી ગયો છે અને હવે જવાનું છે આપણે મેળામાં. તો હું અને નવ્યાબેન ચાર થઈ ગયા છે. ક્યાં જવાનું છે આપણે?
મેળામાં.
જો ભાઈ, મેળામાં જવાનું છે અને હું નવ્યાબેન તૈયાર થઈ ગયા છે અને જઈશું મેળામાં. તો ઠેઠ સુધી વિડીયોમાં બિના રહેજો. મેળામાં હું શું છે એ બધું દેખાડશું અને અમે ફરવાના છે એ પણ તમને વિડીયોમાં જોવા મળશે. અને આ જો ભાઈ દર્શન થાય તો તમને દર્શન કરાવશું, બાકી આગેલી દર્શન કરાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને અમે જઈએ છીએ મેળો જોવા માટે. તો હાલો મિત્રો, આપણે ફાઇનલી મેળામાં પહોંચી ગયા છે ને જો ભાઈ, મેળામાં કેટલું બધું માણસો છે તમે જોઈ શકતા હશો. અને આપણે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને હવે જઈશું આપણે મેળામાં આગળ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. મેળામાં શું છે એ બધું તમને બતાવવાના છે. અમારા નવિયા બેન છે અને અમારા ભાણી બેન છે અને આપણે ગાડી અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી છે એવું છે. સારું હાલો, મેળામાં જઈને બતાવીએ. તો ભાઈ ફાઇનલી મેળો છે ને ચાલુ થઈ ગયો છે અહીંથી અને આ બાજુ છે અને અમે હાલા જઈએ છીએ એવું છે. હળવું હળવું હવે આગળ જાય પછી જોઈએ છે. જો ભાઈ, ટેડી બેરનો ઢગલો છે આખો, તમે જોઈ શકતા છો. મેળો છે ભાઈ જો. અને તો જો ભાઈ, મેળામાં સરસ મજાના ફૂલ છે. અમારે નવ્યાબેન શું કહેવાય, આ લેવાના? તો બધા વેરાયટીમાં અલગ અલગ ફૂલ છે. અહીંયા પણ એન્ટિક એન્ટિક પીસ છે બધા, તમે જો એકતા હશો. કેટલા બધા છે? આ લેવાના છે. જો હાઈડમાં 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 હાઈડમાં. હા જો ભાઈ, બધા અલગ અલગ કલરના કુંડા સાથે છે એવું છે. તો હજી આગળ જાય મેળામાં. જો સરસ મજાના જો અહીં નાના નાના અલગ અલગ કલરમાં એવું નાનું અહીંયા પણ છે. જો એવું લેવું આવું.
તો હાલો મિત્રો, આપણે જો મેળામાં ફરતા હતા અને જો અહીંયા બાપુનગરનું રામા મંડળ સેવા કરી રહ્યું છે, તો જો સરસ મજાની પ્રસાદીની સેવા આપે છે. અને જો ભાઈ આ જ રામા મંડળમાં આપણે છે ને અહીંયા લાઈવ કરવા આવતા અને ભાઈ અહીંયા મસ્ત મજાની અત્યારે જો સેવા કરે છે, ગુંદીની પ્રસાદી છે. અને ભાઈ જો સરસ મજાના બધા સ્વયંસેવકો સેવા કરે છે. અને ભાઈ આગળ જઈએ તો જો અમારા ભગત છે ને એ સરસ મજાની સેવા આપી રહ્યા છે કે ભાઈ બધા પ્રસાદી લેતા જજો. અને જો ભાઈ રામદેવ પીર બાપાના દર્શન કરાવી દઈએ તમને પણ. અને અમે તો ઘણીવાર દર્શન કરવા આવીએ છીએ. તો બાબા રામદેવ પીર બાળ મિત્ર મંડળ બાપુનગર તો સરસ મજાનું આખ્યાન રમે છે. તમારે રમાડવું હોય તો એમાં એમનો કોન્ટેક નંબર છે અને જેમના કલાકાર છે દીપકભાઈ, તો એ પણ છે. અને આ અમારા સાઉન્ડવાળા છે. તો તમને બધાને એમની સાથે પણ મુલાકાત કરીએ. અને અમે આવી ગયેલા હતા ત્યારે મેળો કરવા માટે, તો ભાઈ મેળાની મોજ લઈએ અને હવે આગળ જઈશું અને સરસ મજાનો મેળો તમને પણ બતાવીશું અને અમે મેળાનો આનંદ કરીશું. તો હાલો હવે જઈએ મેળામાં અને પછી તમને બતાવીએ.
અને હાલો હવે અમારે છે ને નવ્યા બેનને છે ને જવાનું છે આમાં બેસવા માટે. તો જો ભાઈ આ હવાનું ભરેલું પૂતળું છે, એમાં બેહાડવાના છે ને. જો બધા છોકરા કેવા રમે છે. તો અમારા નવ્યા બેન કે મારે પણ એમાં જવું છે, તો હાલો એમને પણ બેહાડીએ. અને જો ભાઈ નવ્યા બેનને બેહાડી દીધી છે અંદર અને જો ભાઈ રમવા માંડી છે અને થોડીક બીવે છે એવું છે, કારણ કે પહેલી જ વાર આપણે એને બેહાડી છે એટલે જો તરત પાછી વી આવી. અને જો ભાઈ પાછી મોકલી છે આપણે એને. તો હવે જો ગઈ છે અને હવે હળવું હળવું જો એ પહેલી વાર ગઈ છે, પણ હવે બીતા બીતા જો સડે છે, બધા છોકરાની હારવાર રમે છે. અને ભાઈ જો સરસ મજાનું બાળકોને મેળામાં રમવાનું મસ્ત મજાનું છે. અને અમારા નવ્યાબેન પણ સરસ મજાના રમવા સડી ગયા છે. તો જો ભાઈ હવે જાય છે માથે અને ત્યાંથી જો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે, તમે ઓળખતા હોય તો જો આ કોમેડી વિડીયો બનાવે છે, એમની ચેનલ છે. અને જે ભાઈ આપણે અમથાભાઈની હારે હોય ઘણીવાર, અને ભાઈ બાપુનગરના સભ્યો છે. તો જો ભાઈ સરસ મજાના અમે આવેલા હતા અને ભાઈ આપણને મળી ગયા છે. અને ભાઈ અમે પણ એની હારે ઘણીવાર, અને જો અમારા ભગત બેઠા છે, કારણ કે અમે અહીં બાપુનગર આવીએ એટલે બધા અમને ઓળખે, કારણ કે અમે પણ અહીં ઘણી અવારનવાર જો બધા ભાઈબંધો હોય એટલે મળતા હોય એવું છે. કારણ કે આખ્યાનમાં સારું હારે જ હોય એટલે અત્યારે મેળામાં આવ્યા એટલે બધા કહે કે આવો આવો વિજયભાઈ. તો ભાઈ જો અત્યારે અમારા નવ્યા બેન છે ને મસ્ત મજાના રમે છે અને ઉપર વહી ગઈ છે. હવે ક્યારે નીચે પોગે એનું કાંઈ નક્કી નહીં, કારણ કે જો ભાઈ વગા વગા ચડી ગઈ છે અને પહેલી જ વાર આપણે એને બેહાડી છે આમાં, કારણ કે પહેલાં તો બહુ બીતી એવું હતું. એટલે જો અમારા ભાઈ કે મને પણ લેજો વિડીયોમાં, હું કાંઈ વાંધો નહીં, એમને પણ લઈ લીધા છે. અને જો ભાઈ સરસ મજાના ત્રીસ ત્રીસ રૂપિયામાં જો ભાઈ મસ્ત મજાની રાઈડ કરાવે ને નવ્યા બેન ઉતરી નતા શકતા ને એટલે ઓલા ભાઈએ અમારે ઉતાર્યા છે એવું છે. અને બધા છોકરા જો અલગ અલગ રીતે રમે છે. તો ભાઈ જો આવું હોય મેળામાં કંઈક મોજ કરવાની, હા મોજ, હા ભાઈ. તો જો બધા છોકરા કે અમને પણ લેજો, કાંઈ વાંધો નહીં, હાલો લઈ લીધા છે. અને જો ભાઈ બહારથી નજારો દેખાડે કે અમારા નવ્યાબેન ઉપર ચડીને ઊભા છે એવું છે. અને અમે એમ કે મેળાની મોજ કરીએ છીએ, કારણ કે ક્યારની રમવા ગઈ છે હવે એને હેઠે ઉતારવાની છે. તો હવે જઈએ અને હવે હેઠે લઈ લઈએ, કારણ કે જો ભાઈ બાળકોને મેળામાં રમવાની કેમ ન મજા આવે ભાઈ, મજા તો આવ્યા કરે. અને ભાઈ જો ત્રીસ ત્રીસ રૂપિયા લે છે. અને જો ભાઈ સરસ મજાની અહીંયા બાળકોને રમવાની રાઈડ બનાવેલી છે. અને ભાઈ અમારા નવ્યા બેનને ઉતારવાના હતા ને એટલે ઓલા ભાઈને કીધું કે જાઓ ને ભાઈ લઈને વી આવો ને, એમ ઉતરી નહીં કે બીવે છે ને એટલે તે અમારા ભાઈ ગયા છે. અને ભાઈ સરસ મજાને જો લસરાવતા લસરાવતા નીચે લાવે છે. અને ભાઈ હવે છે ને જો ભાઈ ત્યાંથી આપણે વી આવ્યા છીએ અને હવે જવાનું છે આપણે બીજે બેહવા માટે. તો હવે નવ્યા બેન કે ત્યાં જવાનું છે, તો નવ્યાએ તો સગડોળ બતાવ્યું છે, તો કારણ કે એમાં તો એ બેસી ન શકે એટલે એમાં તો એને લઈ ન જવાય. પણ મેં કીધું કે હાલ આગળ આપણે બીજા જઈએ મોટરમાં બેહવા. બેન કે નહીં મારે એમાં જ બેહવા જવું છે. હું કહું કાંઈ વાંધો નહીં, હાલો આગળ જઈ પછી તમને બતાવી. હું કહું હાલો હળવું હળવું આગળ હાલ્યા છીએ. અને જો ભાઈ સગડોળ ચાલુ થાય ને વાટે છે તો અમારે નવ્યા બેન કે મારે જોવું છે.
તો નવ્યાને કીધું હાલ હું તને મોટરમાં બેસવા લઈ જાઉં એમ, તે નવ્યાબેન ના પાડતા હતા. તો હાલો હવે જો અમે આગળ હાલ્યા છીએ, હળવું હળવું ચકડોળ ચાલુ થઈ ગયું છે ભાઈ. જો સરસ મજાનું ચકડોળ ફરે છે અને અમે હવે આગળ જાય. આ સબસ્ક્રાઈબર મળી ગયા છે, કારણ કે અમારા કારખાને હારો હાર જ કામ કરે છે. અમારી હારો હાર કિશોરભાઈના કારખાને હતા. અને જો ભાઈ અત્યારે છે ને મેળાની મોજ કરે છે, કાંઈ વાંધો નહીં, હાલો હવે મેળો કરીએ અમે પણ. તો
તો હાલો મિત્રો, અત્યારે છે ને હવે અમારે નવિયા બેનને છે ને આ નાના છોકરાની રાઈડમાં બેહવાનું છે. તો જો ભાઈ આ ફોર વ્હીલમાં બેહવાનું છે એવું છે, તો એમાં આપણે બેહાડવાના છે. અને મસ્ત મજાનો નાના છોકરાની રાઈડ છે, તો બધી અલગ અલગ જો આ છે, ઓલકા મોટાની છે અને અહીં સરસ મજાના ઝૂલા છે. તો સારું હાલો હજી આગળ જઈ શું છે એ જોઈ, કેમ મજા આવે કે મેળામાં? હે તો જો ભાઈ મેળામાં મજા આવે છે. ક્યાં જવું? અહીં જો એને અમારે આમાં બેહવા જવાનું છે એવું છે, એમાં જવું ને? ના, પછી એમાં જવાનું છે. આમાં માણસો તમે જોઈએ કે જો ઓલકાઈ સરખો છે અલગ અલગ. હા, અમારા નવિયા બેન છે ને જો, તો આ છે ભાઈ અમારા નાના છોકરાની રાઈડ ને ઓલા પણ છે, અને આવડા આ જગ્યાએ તો મોટા છોકરાની અને અહીંયા નાના છોકરાની રાઈડ છે. આગળ જઈએ તો ત્યાં પણ મોટા છોકરાની રાઈડ છે. અમારે નવિયા બેન જો. તો હવે અમારે જવું છે નવિયા બેન ને બલમમાં બેહવા. કેમાં જવું બેટા? જા ભાઈ આ બલમમાં બેહવા જવાનું છે અને આપણે ટિકિટ લઈ આવ્યા છીએ એવું છે. તો ટિકિટ આવી ગઈ છે ને હવે આપણે એને બલમમાં બેહાડીએ. ક્યાં જવું? ના જવું? તો જો ભાઈ આમાં જવાનું છે. સારું હાલો, ફાઇનલી અમારા નવિયા બેન નો વારો આવી ગયો છે. અને જો ભાઈ આવી રીતે બલમ છે કંઈક અલગ. એ નવિયા બલમમાં બેઠી, કઈ વાંધો નહીં, હાલો હા કરો. તો અમારા નવિયા બેન છે ને બલમમાં બેસી ગયા છે ને હવે ચાલુ થાય એની વાટે છે, ચાલુ થાય ને અહીંયા આઈને કે આવજો. અને આ બાજુ નાના છોકરાની રાઈડ છે, જો સરસ મજાની હોડી છે નાની નાની. હાલો ભાઈ ચાલુ થઈ ગઈ છે હવે. જો કે હે નવિયા, એ નવિયા અહીંયા અહીંયા છો, અહીંયા મજા આવી ને? તો જો ભાઈ સરસ મજાની રાઈડ હાલે છે એવું છે. ઓલકન સાઈડમાં હોડી હાલે છે.
અમારે નવ્યા બેન ને મજા આવી ગઈ ને, બસ મોજ કરો. તો ભાઈ જો સરસ મજાની બલમ વાળી રાઈડમાં અમારા નવ્યા બેન ને બેહાડ્યા છે અને થોડીક બીવે છે પણ હવે મોજ જો. નવ્યા હાય, નવ્યા હાય. તો હાલો ફાઇનલી રાઈડ પૂરી થઈ ગઈ છે ને હવે નવ્યા બેન ને ઉતાર લઈને જવા ગયા ઊભા છે. એ નવ્યા મજા આવી? મજા નાની નાની હેલ છે હો ભાઈ. આવો મેળામાં વેસવાનો વેસાવા આવેલો હોય છે ભાઈ. તો જો ભાઈ મેળામાં કેટલું બધું માણસો આવેલું છે તમે જોઈ શકતા હશો. અને આ બાજુ નાના છોકરાની રાઈડ છે અને હજી ઘણું બધું માણસો આવે જ છે એવું છે જો. અને આ બાજુ આપણે માતાજીનું મંદિર છે શીતળા માતાનું, તો તમને દર્શન કરાવી દઉં કારણ કે ગળદી બહુ છે. તો હાલો મિત્રો, જો આપણે મેળામાં આવેલા હતા ને આપણે કૌશિકભાઈ અને અમારા બેન ને બધા મળી ગયા છે અને અમારા ઢીંગ બસ મોજે મોજ.
કેમ છે ભાઈ? હારું?
શું કહેવા?
બસ જો મેળામાં હવે મનોરંજન કરીએ છીએ અને ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો.
હા એ
ટ્રાફિક બહુ છે એટલે જવું પડે એમ છે એવું છે.
હા એ તો જો ભાઈ એવું છે, મેળો કરવા આવેલા હતા ને અમારા અસ્મિતા બેન શું કહેવા? જય માતાજી. તો જો ભાઈ કૌશિકભાઈ ની બે આવેલા હતા અને અમે મેળો કરી છે. સારું હાલો મળીએ પછી, કાંઈ વાંધો નહીં. હાલો જો બધા મેળો કરે છે એવું છે. અને જો શું લીધું
તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી હો મારા વાલા.
ભાઈ? જો સરસ મજાના બધા રમકડા છે અલગ અલગ અને આગળ પણ છે ઘણું બધું. અને હજી તો ઘણું બધું માણસો હાલ્યું જ આવે છે જો મેળો કરવા માટે. આમાં છે ને બંદૂકો વેચાય છે એવું છે, તો તમે જોઈ શકતા છો. હાસી નથી હો ભાઈ, ઓલી આપણે રમકડાની આવે ને એ છે જો બધી અલગ અલગ. અને ભાઈ સરસ મજાની બધી અલગ ત્યાં શું લીધું. અને અમારે નવ્યા બેને ફટફટોડી લીધી. અને જો ભાઈ આ મેળામાં જો ભાઈ શું નાના છોકરાના કપડા મળે અહીંયા તો સરસ મજાના. હાલો મિત્રો, આપણે ફાઇનલી મેળો પૂરો કરી અને જો ઘરે વી આવ્યા છીએ અને નવ્યા હાટું છે ને બે વસ્તુ લાવ્યા મેળામાં, બીજું કાંઈ લાવ્યા નહીં કારણ કે લાડ બધા રમકડા હતા ને એટલે આપણે જાજુ કાંઈ લાવ્યા નહીં. શું લાવ્યા નવ્યા?
જો નવિયા બતાવે છે એ લાવ્યા અને દડી લાવ્યા બસ. તો ભાઈ જો રમકડા ને એવું બીજું કાંઈ લાવ્યા નથી, તો જો એટલું જ લાવ્યા છે. અને મસ્ત મજાનો મેળો હતો. તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરજો કેવો લાગ્યો અમારા ભાવનગરનો મોટા શીતળાઈમાનો મેળો. તો અમે ગયેલા હતા અને જો સરસ મજાનો મેળો કર્યો અને હવે ઘરે વી આવ્યા છીએ. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને એક નાની એવી કોમેન્ટ કરી નાખજો. તો આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ હવે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.